વાઘોડિયા ખાતે નારાયણ બાપુની પ્રાર્થના સભાને 18 વર્ષ પૂર્ણ થતા શોભાયાત્રા સહિત મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. વાઘોડિયામાં નારાયણ બાપુના પ્રાર્થના સભાના 18 વર્ષ પૂર્ણ થતા પરિવાર દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રાનું પ્રસ્થાન માડોધર રોડ અંબાજી મંદિરથી નીકળી વાઘનાથ મહાદેવ ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં નારાયણ બાપુના ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. નાની ભાગોળ ગરબા ગ્રાઉન્ડ ખાતે ભંડારામાં મોટી સંખ્યામાં ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો.